એ લ્યો, કમ્પ્લીટ ઝૂંપડી તૈયાર થઈ ગઈ છે. હવે છે ને આ કરજા હેઠીને જ ઊંઘવું છે, ઘરમાં નહીં ઊંઘવું.
સુરભા,
આવો ભાઈ કનુબા, શાંતિ છે?
હા કેમ છો?
ચમ આયા?
આ શું તંબુ તોણો છો તમે?
તંબુ તો હવે હું આમાં ઊંઘવાનું ચાલુ કર્યું.
ઓય હા,
હવે ખાલી મોય આવો, આપણે છે ને મોસમ એની ચેક કરી દો, કેવું મજા આવે આમાં.
એ ચેક કોઈ કરવું નહીં.
ચમ
હા, હું થોડો કોમે આવ્યો હતો.
અમે આયા હોય તો બોલો.
આપણે પેલું પાક ધિરાણનું ફોર્મ ભર્યું તું, એ પૈસા ક્યારે આયા?
તમે ચી દોરનું પૂછી રહ્યા હજુ મને?
પણ તમે તમારા નામનું ભર્યું છે આપણે, એટલે ખાતા તમારા આયા છે પૈસા. હવે તો આલો અમન.
એટલે આ કનુભા તમે 3 વખત પૂછ્યું મન,
તો ભાઈ તને પૂછત ખરા કે ખાતું ભેળું છે એટલે આ હાઉ ને પૈસા આવી છે, એટલે કીધું હું એ પૂછતા આવું સુરભાન, કીધું આપણે પૈસા આયા
એટલે અમે ખાઈ ગયા, ખાઈ ગયા અમે.
ખાઈ ગયા હું જો કહું છું, પણ આયા હોય તો અમને ભાગ પાડીને આલો એમ કહે.
એટલે કશું ઢેખાડાય નથી આયા ઘરે જો પરા સોના મોના હેડો.
અત્યારે પેલા મથુરો ની કે અમારે આયા છે બધાને પૈસા અમે ખાતા.
ઈ તો ઈને તો આયા છે, આપણે ચોય આયા છે હજી. એમ નહીં, ફોરમ ભરવાનું હતું તાણી મારા વળશા કોઈ નતા જ્યાં પંચાયતે.
હે એટલે પણ એમાં શું વળી તમે તમારા નામે છે એટલે તમે ભરો, એમાં અમે શું કામ આવે એમ.
નેટ નેટ લેનમાં ઉભા રહી રહીને તો સહીઓ કરાવી છે, અને હવે પૈસાનું કેવા કેવા ઉડી ઉડીને આવી રહ્યા છે મારા વળશા, જુઓ કે નહીં.
તો સુરભા તને અમારે જમીનમાં ભાગ છે, પૈસા તમે વ્યવહાર જ માગે કે તને ના ઉઘરાણ કરે, આયા છે પૈસા.
એટલે નથી આયા. લ્યો, આ ફોનમાં ચોય સંદેશ આવ્યો છે?
પણ એવું અમને જો ખબર પડે છે ફોનમાં
કશું નથી આવ્યો. રૂપિયો આવશે તો હાલ છે રાજો આવીને હડો.
આ હાઉને આયા છે ને હજી આપણે કેમ નહીં આયા હોય સુરભા?
તો જો તાણી સરકારને પૂછ્યા જઈને.
તમે આયા છે તમે વાપરે જ નહીં પડે ને
લ્યો, વિશ્વા તો હરમ નથી મારા વર્ષની. આ
સરકારને. તમે સરકારને પૂછવાનું કહો છો, અમે ક્યાં હવે ઓળખા છે સરકારની જે
એ તો હું મોડા ફોન કરું સરકારને કે અમારે 4 ભાઈના પૈસા નથી આયા, નાખજો, મરવા છે અમારે 4 ભાઈ પૈસા સારું કરીને તો.
હા જો પૈસા જ છે ને સુરભા, અમારે તો હટાણું થઈ રહ્યું છે, કીધું આયા હોય તો કીધું વાપરો તેમાં.
એટલે એના ઉપર જ બેઠા છો.
ઓહો, આયા હોય તો હાવ ને આવે છે પૂછવા આયા હોય, તમે દોઢું બોલો છો.
લ્યો, અસુબાના ઉડીને આયા રા, આયાથી પૈસા આલુરા ઘરમાં પડ્યા છે લાયા લાચે ઉપાડી.
હારું, પણ હવે એ રાડ મેલો ને, આયા હોય તો કોઈ કે આયા છે, ના આયા હોય તો રવા દો, પછી આવશે તો ખરા કે બધાને આવે છે એમ.
એટલે તાણા હાલ હું શું કુરે રહ્યો છું હોય? નથી આયા, નથી આયા, કૂતરો છું, નથી આયા.
લ્યો તને ના આયા કોઈ હેડો, આવે આવે એટલે હાલ દઉં બસ.
સારું જો હડો, હાલ છરા આવશે. એટલે વિશ્વા તો છે જ નહીં, ઉડી ઉડીને આ આયા રળા હોય ઓગણાની રેતે ચણી કરી નાખી, નથી હાલવા આવી તો હવે તો જો.
અલ્યા કહું તો હવે હારા છે ભાઈ. અલ્યા અલ્યા ગુલાબજી, હવે તો ઘંટા છે છોકરા જેવું રમવરા ચારા ચારા.
હા અલ્યા રમતો નહીં શું તમે તો?
તો શું કરો રાસો?
અલ્યા ઓય હુંનું ખોવાનું છે, થોડું ગોતું છું યાર, નુકસાન આવ્યું છે.
ઓહો, તમારે તો ઘરમાં જઈને હોનાના બિસ્કુટ પડ્યા હોય એમ કે?
અલ્યા એવું નહીં હોય, હમણે ડોશી નાવા આયા કે પોણી હેડતું હતું એટલે.
ઓય
એટલે કોટો ખોયો છે, ઓય પહેરવાનો આવે ને.
કોટો ખોયો છે એમ?
ઓવે.
અલ્યા હાય હાય ગુલાબજી, અલ્યા કોટો ખોબરો રે
હા તો હવે ગોતાવો તાણ તમે આયા છો ને.
તો ઘરે મેલી ના આવવું પડે ને આવા આવી તો.
પાણી તો મારે ક્યાં પહેરવા હતો?
એમ તો હવે ના ચડે, ઈ ગોતવાનું રવાઈ દ્યો.
હા ના ના, હજુ તો રેત ઉકાય ને એટલે સાયણી લઈને આવી જાઉં.
બસ તારે આ રેત ઉકાય એટલે સાળી લઈ જાજો.
હા
અને આ લ્યોડો બધા શુભા પાસે જતા પેલું ફોરમ નતું ભર્યું આપણે જમીનનું?
હા શું હોવે, એના પૈસા તો આવી ગયા છે હવે તો.
ઓય આપણે પાક બગડ્યો
ઓવે ઓવે મગફળી.
તો તારે ઓય એના પૈસા આયા છે એટલે હડો આપણે વળી ભાગ આવતો હોય જે આવી લેતા આવે.
ઓવે આપડે પેલા લ્યા રકડા ની એમ બધાને તો આવી ગયા છે પૈસા.
ગામમાં 4-5 જણા ને આયા છે.
ઓવે વાપર્યું તું એમ તો હું તો ભૂલી જ ગયો છું. હેડો ફટોફટ લેવા જ આવશે.
એટલે હડો તો આયા હોય તો વળી તો ટેકો થાય કે.
ઓવે
તારી
હજુ ને ટોકું જ બરાબર નહીં, તૈડું મળ્યું છે એટલે પાર જ નહીં ખમી કરતું. એટલે આ તારી આ કી આયા? ઓ
અલ્યા ઓય શું કરો છો?
એટલે ઓય અમે અમાર કોમ કરે છો.
આ તો પેલા પૈસા લાવજો એટલે તારે અમારે મોડું થાય છે.
ઓવે ઓવે લઈ જાઓ આઈને જો, હવ હવ ભાગના હવ લઈ જાજો આઈ આઈને, એટલે મારે એટલી હેરેઠ ઓછી.
ઓય અમારા ભાગમાં કેટલા આયા છે?
અમારે 53,938 આયા છે.
ઓહો, એટલા બધા મારે એકલા ભાગમાં આયા.
ઓવે
તો લાવ હડો તારે અમારે મોડું થાય.
ઓવે એટલે પાલ્યાથી 53,938 કરી
તો કોઈ નહીં ભાલ્યા હોય શુરભા?
કેટલા થાય? 53,938 કહેજો.
પેલા 50,000, 3,000, 900 અને 50 અને 3 રૂપિયા.
હા એમ ના થાય, તારી ના 800 તો છેડે તો.
તો
એટલે તમે ચમ આયા ગુલાબજી? આર્યા પૈસા લેવા આયા. તમે શું લેવા?
અમે પૈસા લેવા આયા વળી.
એટલે ચિયા પૈસા તમે હવે ઉઘાડ પાડીને કહેજો.
અરે આપણે પેલું ફોર્મ ભર્યું હતું જમીનનું, આ બગાડ થતો હતો ને ઈ આનું તો એના પૈસા આયા છે કે?
ઓવે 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 એટલે શું ધાર્યું લ્યા તમે તણે ભયને?
કેમ શું છે?
લ્યા પણ વારા ઘડીએ ઉડી ઉડીને આય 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 કરો. એટલે કોઈ કલાકે ને કલાકે જ ના આવવાનું હોય પછી.
પણ કલાકે ચો આયા છો?
એટલે કનુભા હાલ તરત આઈને ગયા છે હોય.
કનુભા આયા હોય તો એના પૈસા લેવા આયા છે.
હા એટલે પણ એક રૂપિયો હજી નથી આવ્યો. ભલામણ વાત કરો છો.
અલ્યા ગોમમાં બધાને આયા છે ને આપણે કેમ નહીં આયા?
ઓવે
હે ગામમાં પેલા રકડા ની ગેંગી ની બધાને આઈ ગયા છે.
ઈ ગેંગીન રકીને આવી ઈ તો આપણે આવશે, પણ ઈ તો સરકાર છે ને એક બે એક બે એમ નાખે.
અલ્યા એવું કોઈ ના હોય શુરભા, બધે હાથી નાખે.
ઓવે
એટલે તો જો તાણ કર્મ પડ્યા હોય તો લઈ રો.
તો ઘરમાં પડ્યા તો આમ તો કાગળિયા લઈને ઉડી ઉડ કરતા હતા ને હવે પૈસા પેલા નહીં આલવા.
મારા ઓળશા. ઓહો, એટલે ફોરમ ભર્યું એટલે અમે તો સારું કર્યું. શું ખોટું કર્યું તમારે?
અલ્યા પણ ફોરમ ભર્યું પણ પૈસા આવ્યો લાવો તો.
એમ નહીં, તાણે ફોરમ ભરવાનું હતું તાણ તો એકેય ઉડી ઉડીને નતા આયા લ્યા.
એ તો પણ તમારું નામે જમી છે, તમે જ કરો બધું.
તો લાવ ફોરમ ભરવાના ખર્ચો છે હીરો લાવ.
જેનો ખર્ચો બધું સરકાર મફત કરે છે.
મફત કરે છે, થાતા ઉડ્યા આયા.
તો તારે
નહીં કોઈ ટેખાડા આયા અને આવશે ને ઈ દાડે તમારા મોઢા પર સોયડો તઈને ભયન જો હડો.
આ શુક્લા નહીં આયા?
લે લ્યો, આ સંદેશો ચેક કરજો, આમાં આયા છે.
એવી ચો અમને ખબર પડે છે.
તો આ ફોન લઈ લઈને શું કરવા ફરો તાણ બે જણા?
પણ એમાં મેસેજ ની ચો ખબર પડે છે હવે.
આ તો ખાલી ફોન કરવા.
મેસેજ ની ફોન કરવાની પેલો યુટ્યુબ ના વિડીયો જોવા ફોન
બસ.
ઓવે.
એટલે પૈસા નહીં આ ખૂંખારજી હાસવીને ઘેર જતા રહો અને આ આવી રીતે આ ધક્કા નાખવાના હોય, પછી ઉપર વિશ્વાસ રાખવો પડે એમ.
તો
ભાઈ ઉપર તો વિશ્વાસ છે, પણ એ તો આવી તો ફોન કરજો મને.
ઓવે.
એ તો ફોન નહીં કરો, તમને ડાયરેક્ટ ઘેર આલવા આવશો.
અને આમ સુરભા કેટલા કેટલા આવશે?
સરકારનો નંબર આલો, તમે ફોન કરીને પૂછજો કે અમારે ચારે ભાઈના ભાગે પડતા કેટલા આવશે.
અલ્યા આ દોઢું ચો બોલવાનું આવે, એમાં તમને ખબર હોય તો.
હા.
તો એટલે પણ તાણ હું કોઈ સરકારને દોસ્તાર બીજો થું છું એટલે મને ફોન કરીને કહેતા હશે હીરા કે તમારે સુરભા ખાતામાં આટલા આવશે.
હારું હડો તારા હવે.
મારા ઓળશા ઉડ્યા આવી લ્યો, કોમ તો હરમ કરવા જતા નથી.
તમે વળી શું હોય કામ કરીને ઊંધા માર્યા?
આ વાયર કોણું છું ઢીલો થઈ ગયો છે આર્યો ને, આ ખૂંખારજી જેવો પતળો પતળો ટોકું છે ને એટલે
ઈ પર તમે ના શું છે?
ઓવે.
સારું. હવે આ કઈડવામાં તો તાણ જાડે જાડે ટોકો ના નાખવાનો હોય.
નકર અમારે જોતા ઉભો.
તમે જતા રહો ને, પૈસા આવશે ને એટલે આલશે દોડો.
હારું.
ફોન કર દો પાને કાલવા આવજો.
સારું લે ભાઈ, જોન કોઈ કરતે તમારે ભરાતું હોય તો આલશો. મારા ઓળશા તૈણે તૈણ ભાઈ કોઈ કોમ ના નહીં, જે જાણી કરી નાખી હેડી હેડીને તો હવે એને શું કરવું? એટલે મારું શું ટૂંક થઈ રહી છે અને આ લેબડાનું દાંતણ થોડું વોક લાગે છે. હું તો હોદનું ના હોય તો ટૂંક લાવી રહ્યો તોય સારું હતું, પણ મારું ઓળશું વિહારે ગયું. ચાલ છે હવે આજનો દાડો. એટલે આ તારી ઓ આયા આયા તૈણે તૈણ આયા લાગે.
એટલે હોય શું કરો છો?
આ શું છે?
અલ્યા આટલું મોડું ઉઠવરાય?
એટલે જો બહાર જવાનું છે તાર?
બહાર ચોય નહીં જવાનું, લાવજો તો પૈસા.
પૈસા આલો પૈસા, અમે ત્રણ આજ તો ભેળા થઈને આયા છે.
ઓવે.
શું લેવા આયા? પૈસા.
પૈસા
એટલે કેટલા વાગ્યા હાલ ફોન જોયું?
7 વાગ્યા છે ને?
7 વાગ્યા હશે.
7 વાગ્યા છે.
7 વાગ્યા?
ઓવે.
એટલે તો મૂર્ખો, આ હજી હું દાંતણ કાઢું છું અને તમે ડાયરેક્ટ પૈસા અત્યારે વહેલા ઉઠ્યા એવા આયા રા. એટલે કાલ તમે બે આયા તા હોદના, આયા હતા.
હા.
એટલે તમને કીધું નતું કે પૈસા નહીં આયા?
અલ્યા
એટલે પણ હવ ને આયા, આપણે નહીં આયા હોય.
હા.
એટલે હાય હાય, પણ આયા હોય તો કોઈ મારે ખાઈ જવાસી.
પણ તો તમે એમ નતા કહેતા કે એક દાડા ચેડ આવશે, તો અમે આજ વળી ફેર આયા.
એટલે આ મૂર્ખો અને આ એટલે ચો લઈને હેડ્યા ઠેલી હતા.
આ થેલી થોડી પૈસા ભરવા લાવી છે.
ઓ તારી, એટલે હારી ઠેલી તમે પૈસા ભરવા લાવી?
હોવે.
ઓય.
તો ઓન બે ને લાવી હતી કે?
ઈ તો અમારે એકમાં
આ આમાં ભરસી પર આવી ના ભેળા.
એટલે ત્રણ જણા ના વળી એકમાં હમાતા હશી.
ના હમ હોય
એટલે ના હમો કદીએ.
પણ
તો અમે બે લેતા હો.
હા, તાન લાવી પડી.
આ તો મોટી છે ભા.
ના હમો કનુબા કદીએ.
તો ભાઈ
અલ્યા હમાય રહે તમે હાલ તો પૈસા.
એટલે તમને ત્રણ તો ના હોય ને, અત્યારે વહેલા વહેલા હમણાં મોઢા પર પોણી સોચ્યો ને તો પછી જાહો હમણાં.
પણ શું છે?
એટલે કોઈ ઠેકાણા નથી આયા પૈસા હજી.
અલ્યા ચમ નહીં, આ યુટ્યુબ માં વિડીયો આવ્યું છે કે બધાને મોય પૈસા નાઈ દીધા.
હા
એટલે યા તમે તો મારા ભાઈ બન્યા છો ને, ઈ જ મને પસ્તાવો છે હવે.
ચમ શુરભા, આપણે બધાને ભેળા જમી છે એટલે તમે કદાચ આયા છીએ તો તમે ખાઈ જ નહીં ગયા ને?
ઓ તારી, આરોપ લગાવ્યો એમ ને?
હા
આરોપ લગાવ્યો.
ના, આરોપ તો કોઈને લગાવતા, પણ આ તો ફોર્મ ભરવામાં ગલતી શી હોય તો એમ.
હા
એટલે કશું ગલતી નહીં છે, બધું કમ્પ્લીટ છે. અને આવશે ને એ દાડે એટલે હું તમને આલી લ્યો અને તમારે હવે મારે જમીનમાંથી ભાગે જ નોખો કરવો પડશે.
એટલે પણ શુરભા આ હાવ ને આવે છે એટલે અમે બસ તમારે ફાઇલ ધક્કા નાખા, તમારા નામનું ફોર્મ ભર્યું છે એટલે.
એટલે અમારા નામનું ફોર્મ ભર્યું, વાત સાચી છે, પણ એટલી તમને શરમ આવી જોઈએ કે આ દાંતન કાઢતે કાઢતો હોય ને એટલે તો કોઈના ઘેર ના જવાય પૈસા લેવા અત્યારે વહેલા ઉઠીને તો.
પણ તો પોસવા જે ઉઠતા હોય તો
હા હા, તમારે કેમ અમે પૈસા લેવા આયા તો અમાર ભાગના આયા ઈ લેવા આયા.
હા, અમારા ભાગના આવે એ લેવા આવ્યા
તમે લ્યા અત્યારે વહેલા કોકનો દાડો બગાડ્યા વગર ઘેર જતા રહો, નકર પછી આ હું તમને ત્રણ માર્યું પાછા આવે.
તો નહીં આયા.
એટલે નથી આયા.
એટલે હેડો તો હેડો હેડો.
લો હડો.
અને હવે એક કે ના આવતા ઘરે આવશે ની દાડે હું આઈને આલી જાય અમે હો, મહિના બે મહિના સુધી તાકતા નહીં હોય.
હા
જો
તો મારે તો ઠેલી લાવેલી માથે પડી.
થેલી ના હોય ને તો અત્યારે લાવ, હું હળગાયો કરી અત્યારે
ના
અને શુરભા, સરકારને ફોન કરજો કે અમાર નહીં આયા, હટ નાખો.
વહેલી વહેલી.
હોય
હોય
ઓય
એટલે તું તો દાદે જા, તને બોલતે નથી આવડતું, મને બોલતે શીખવાડો કનુબા.
પણ ફોન તો કરવો પડે. અમે સરકારને ઓળખતા નહીં, તમે સરકારને ઓળખતા હોય ફોન કરજો.
ઓય.
હોય
એટલે સરકારને તો મારો બાય નહીં ઓળખતો, અમે જો કવે.
ના, તમે આ તો ફોર્મ ભર્યું એટલે
કેમ તમારા નામનું ફોર્મ ભર્યું તમને નહીં ઓળખતું હોય?
લોડો કાનુ ભાવ ચાલશે.
એટલે તમે દાદો તઈને ત્રણ ચકરી મારા વળશે કે ચોથી આવે છે દાડો બગાડવા. અત્યારે અત્યારે દાડો બગાડી નાશ મેલ્યો મારો તો.
એટલે ગુલાબજી, આપણે તો આજે ધક્કો પડ્યો, પૈસા આયા ના નહીં, શું કરે?
હા
બધાને આયા છે ને આપણે નહીં આયા.
હોય લે આપણે ના
અલ્યા કનુભા, અલ્યા તઈને ભાઈ આતારામ અતારામ કયો જઈએ?
એટલે ઓય જયારે પૈસા લેવા પણ અમારે તો હજી કોઈ આયા નહીં.
શુરભાઈ ને
સુરભાઈ ને
શેના પૈસા લેવા ગયા તા?
આ અમારે જમીનનું ખાતું છે નહીં ભેળું, અમારે શુરભાઈ એકલાનું છે, અમારે ત્રણનું નહીં.
ઓય. હા.
આ આપણે પેલો વરહાળા મગફળી નિષ્ફળ ના નથી કે બધાને
ઓય, આ તો પેલા પાક નિષ્ફળ ના.
હોય એને બધાને એ પૈસા આવે છે કે?
ઓય,
એટલે અમે શુરભા નામનું ફોર્મ ભર્યું છે, અમારે ઈ નહીં ભર્યું છે.
એવું છે એમ?
એટલે શુરભા ફાઇલ ગયા હતા કે નહીં આયા આપણે ના.
નહીં આયા તમાર?
અને તમે જોઈ ગયા હતા?
હું તો કનુભા આટલા ક્ષેત્રમાં ગયો હતો અને અમાર તો કનુભા પૈસા આવી ગયા છે.
હવે તમારે ક્યારે આયા?
અમારે કનુભા હમણાં જ આયા હતા પૈસા.
હે તો અમારે તો કેમ નહીં આવતા?
ઓય, અઠવાડિયું શું? હા, તમારે હજી તો નહીં આયા એમ?
ના, અમારે શુરભા નામનું ભર્યું છે ફોર્મ કે અમે ધક્કા ખાઈ ખાઈને થાચા, શુરભા કે આયા જ નહીં.
એટલે કનુભા ના આયા હોય એવું બને જ નહીં, બધાને પૈસા આવી જશે, તમારે એકલા ચમ નહીં આયા હોય?
તો શુરભા તો શું કહે છે ખબર છે?
હા,
ઈ તો કે આવતે આવે કે સરકારનું કામ કે એવું.
ના ના, સરકારે બધાના ખાતામાં પૈસા નાખી દીધા છે.
આ તો જણા એવું કહેતા હતા, મને તો ચો ખબર પડે છે.
આમાં
જાણાજી, અમે તો માગવા હતા ને તો ઉપરથી વાત કરીને કાઢે છે અમને તો.
હા,
કે કોઈ ધૂળે આવ્યું નહીં કે ઢેખાડાય નથી આવ્યું એમ કીસી.
ઓવે.
એવું છે?
હોવે
ઓય
તો લડો એમ કે જાતા છે આપણે.
પાછા
ઓય,
એ ઓવે.
અલ્યા પણ અમને વાત કરશે ફેર.
એમાં તો વળી શેના વાત કરે? આ હું નહીં રહ્યો હંગાશ.
તો તમે એમ કહેજો કે અમારે તો બધાને આવી ગયા છે, તમારે કેમ નહીં આયા?
ઓય લ્યોડો, આપણે અહીંયા પૂછો ભેળા થઈને.
હેડો,
લ્યો હળો તો.
હેડો.
ઓય લ્યોડો,
અમે તો આ ત્રણ ભાઈ દાડી ધક્કા ખાશો.
એવું છે?
હોવે
તમે એ ઘડીએ ઘડીએ દાદા કરતા છો, પછી પેલા કંટાળી જ ગયા તાણી.
હોવે,
અને જણાજી અમારે તો કનુ બાપા ખાતાની ઠેલી પૈસા ભરવા હારું કરીને લઈને આયા છે.
આ પૈસા ભરવા
અરે એક અનુભવ એમ તો વળી ચો કે ખાતરની થેલી ભર્યા ભર્યા પૈસા આવે છે, જે તમે ખાતરની થેલી લઈને આયા છો તો તાણી એટલા બધા ના આવી.
એટલે ઓછા આવે. હા હેડો.
લ્યોડો તાણી.
વહેલો વહેલો પેલા તઈને તો મગજ ખરાબ કરી નાખ્યું આખું. મારા વર્ષે વિશ્વાસ તો ગત્તું કરતા જ નહીં હરમ. શું કરવાનું, મગજની પથારી ફરી ગઈ.
આ
એટલે તારી આ ચકરીઓ ફેરાય. ઓમાં એટલે શું છે? અવતાર તો આવજો. ઓમાં ઓમાં
ઓહો, એટલે શુભા, ઓય કેમ આલા ટાટકી ટાટકી બોલી રહ્યા છો?
આવો ચણા દે આવો. એટલે આ ત્રણ ભાઈને તો મગજ આ ગરમ કરી નાખ્યું છે.
કેમ
એટલે દાડો બગાડ્યો છે ઉગતો.
કેમ વળી હોય ને શાનો દાડો બગાડ્યો તમારો?
હજી જણાથી હું દાંતણ કાઢતો હતો અને પેલા પાક ધિરાણના પૈસા લેવા આવી ગયા વહેલા કે લાવો કે અમારા ભાગના પૈસા.
હા,
એટલે પણ વગણા વેચો ચાલુ રા.
કેમ લે બાપડા, એના ભાગના પૈસા આયા હોય તો લેવા તો આવવાના જ છે કે.
આ હવને આયા છે ને, અમે બધા ના આવે લેવા, અમાર ભાગ ના આવે લે જણવી.
તો તાણી આવે જ કે તાણી.
તો તારી
અલ્યા પણ શું તો તારે કાલ આયા તા, આજ આયા, બે દાડા પેલા આયા. એટલે દાડામાં બબે વખત આવી છે પૂછવા.
એટલે હવે હોભળો મારી વાત, તમારા પૈસા નહીં આયા?
એટલે જણાદી રૂપિયો નથી આવ્યો ચોય જોડો.
અલ્યા શુરભા, આવું શું બનાવવાની વાતો કરો છો? અલ્યા બધાને પૈસા નખાઈ જાય છે ને તમારે એકલાને જ નહીં નખાણા?
એટલે પણ તમે એ ચણાદી હોય ને વાજે એવા થો છો.
પણ અમાર તો આયા છે એટલે અમે કહ.
તમારા આયા છે પણ અમારે નથી આયા હજી.
એટલે આ પેલા મસ્તુરા ને ચાંદના આયા છે.
ઓવે
ઉભા રહો સુરા.
હા
આપણે સુરભા મેસેજ બતાવો, જણાજી આવ્યો છે વાર કે
ઓવે,
ઓવે.
મેસેજ જો અમાર ઉપર ગતું એ વિશ્વાસ નથી, જણાદી ઉપર વિશ્વાસ છે એમ નહીં.
ઉભા રહો ઉભા રહો,
બતાવજો વાર કે આવ્યો હોય તો.
હા
અમારે અઠવાડિયું થઈ ગયું છે પૈસા આયા અને તમારે શીખર હજી સુધી કેમ નહીં આયા? મને ખાલી ફોનમાં મેસેજ જોવા દો.
એટલે એ તો અમે કહો એટલે નહીં મનાતું.
અલ્યા પણ જોવા દો કે
બરોબર જણતી અમને મેસેજમાં કોઈ ખબર નહીં પડતી, તમને ખબર પડે જોજો કદાચ આવ્યો હોય તો.
હા અલ્યા પણ હા
એટલે પણ ઉભા રહો, એમ છે ને મેસેજ જો. એટલે તમને તઈને ભયન માર ઉપર વિશ્વાસ નહીં.
એટલે વિશ્વાસ તો છે, પણ મેસેજ
પણ ક્યાં વિશ્વા?
હા,
બતાવો આયા હોય તો
અલ્યા
મેસેજ બતાવો.
ખબર પડે એમ.
હોભળો મારી વાત, એવું ના હોય, વિશ્વાસ હોય ના હોય એવું કોઈ ના કહેવાનું હોય. અને તમે હાસા હોય તો ફોન બતાવો, એમાં વળી શું છે?
હા.
નહીં આયા હોય તો મેસેજ નહીં આવ્યો હોય.
હા, અને અમને એવું કોઈ ખબર પડતી નહીં. એ જાણતીને બતાવો એટલે મેસેજ આવ્યો છે
ઓવે
એટલે
ખબર પડશે.
લાવજો,
અત્યારે કશું મેસેજ છે જણાથી રવા જતો તમે હો
એટલે પણ મેસેજ તો જોવા દો.
ના.
એટલે મેસેજ જોવા દો છે ને હાટી ના જોવા દો.
એટલે તમે ત્રણ જતા રહો તો જણાથી આયા છે તો કે તમને હેડો.
ના રે, જો કંદુ ભાગ લઈને જા એમને કેમ જા
ઓવે.
ઓય
ઉભા રહો કનુભા.
જોજો આવ્યો છે મેસેજ
કશું નથી આવ્યું જો.
ખાતામાં આવ્યો છે.
અલ્યા કનુભા, મેસેજ તો આવેલો છે.
હા આયા
ઓવે.
કેટલા આયા છે?
કેટલા આયા?
આયા થી તમે ચાર ભાઈ છો ને,
હોય
ઓવે
તમારે કનુભા 45,000 રૂપિયા આયા છે.
45
45,000 તો અમારા ભાગમાં કેટલા આવે કનું ભાગ?
ઓવે.
15 15 15 ગણો કન.
ના 15
ના.
અને વાપરો ખરા મારી વાત, 45 તો 45 અને પૈસા આયા છે ને
ના આવે.
હોય
ઈરા કનુભા 18 તારીખના તો આઈને ઉપડી ગયા છે.
શું વાત કરો છો?
તો તાણી એટલે કનુભા મેસેજમાં બધું લખેલું હોય
તો
અરે આ મેસેજ પણ ઉપાડે કોણ? અમારા સુરભા તો ઉપાડવા ગયા ને.
હા.
તો વળી બીજું તો કોને ઉપાડ્યું છે? શુરભાના ફોનમાં મેસેજ આવ્યા છે, શુરભાઈ જ ઉપાડ્યા છે કે
અલ્યા સુરભા
અલ્યા તમે હવે રહેવા દ્યો અને કશું તો જૂઠા મેસેજ આવે છે ચણાથી ડાયડી.
ના, તમે નક્કી ઉપાડીને વાપર્યા પર માનતા નહીં.
ના?
ઓવે.
તમને
ઉભા રહો,
તમે
લ્યા શું ખબર
ઉભા રહો, ઉભા રહો, એમ હાસુ નહીં બોલી.
ઉપાડ્યા તા નતા ઉપાડ્યા? હાસુ બોલો.
ખાધો તમારા છોકરાની શોગન કે પૈસા આયા તા કે નતા આયા?
આયા તા હવે સોગન ચો ખવડાવવા આવો છો ઉડી ઉડી.
જો
પણ આયા હોય તો અમાર ભાગ આલી લ્યો.
હા.
હા, તમે એકલા કેમ વાપર્યા પર આ પૈસા?
અલ્યા પણ આયા તા ને હવે ભીડ હતી ભાઈ વપરાઈ ગયા હતી.
શેની ભીડ?
અલ્યા ભીડ હતી મારે છે ભર્યા પરા એક જગ્યાએ એટલે
ઉભા રહો,
તો પણ અમારે ભીડ નહીં હોય તઈ ભયા નહીં.
હા.
બરોબર. તમારી ભીડ હતી તો અમારે નથી ભીડ, અને ભેળા આયા હતા એ તો તમારે અમને પૂછીને વાપરવા પડે, એમ ના વાપરે.
એટલે શુરભા ચાર ભૈયાના તમારે ભેળા પૈસા હતા તો તમારે ત્રણે ભૈયાને પૂછવું તો પડે કે એટલે ભાઈ મારે ઉભા રહો કે મારે ભીડ છે, હું પૈસા વાપરું છું, તમને હું પછી મારે વેત હશે તાણી તમને પૈસા આલી દેયો.
અને અને જણા એક બીજી વાત, તમે અમને જૂઠું ચેમ બોલ્યા?
હા
ઈ કહો.
હા.
શેનું જૂઠું?
જૂઠું એટલે અમે દાયડી આવતા હતા તો તમે અમને જૂઠું ચેમ બોલ્યા?
હા અલ્યા પણ એમ નહીં, હું વળી કીધું હારે હમણાં ના પાડું તે માગી ના કે કીધું
એક વાત કહું,
પણ ના નહીં તો તમારે થોડું થોડું
હમણાં ચોથ લાવીને આલું.
ના એવું નહીં શુરભા, તમારે છે ને આ પૈસા દબાવવા હતા.
કહેવું તો પડે.
એ જણાજી,
કશું દબાવવાના હતા જણાની.
સાચી વાત છે જાણા.
જણાજી, હું તો આ હેડો કેસ કરવા.
હા
એ અલ્યા ભાઈ ભાઈ વળી કેસ કરો ઉભરો હોય
એટલે ગુલાબજી તમે એ
પણ તો વાપર્યા પર તમે કેવું પડે કે
પછી. એમ નહીં, હા હવે ઉભા રહો, પછી રૂપડીયા સારું કરીને કેસ કરવા હેડી પર ડાયરેક્ટ.
એટલે ઉભા રહો, ઓમ આવતા રહો,
અમાર કેસ બેસ કશું નહીં કરવો, ઘરમાંથી પૈસા લેતા આવજો.
એટલે ઉભા રહો, ઉભા રહો.
ઓય.
ઈ તો પૈસા તો હવે લાવશી, વગણ હોય ચોથી લાવશી.
લાવો પૈસા હેડો.
હા.
અલ્યા પણ પૂછું કે એક જગ્યાએ ભર્યા પરા છે કે આમાં તમને કીધું નથી.
પણ તો અમે હોય તઈને ભાઈ ધક્કા ખાતા હતા તો અમને કેવું તું ખાસું
હા.
હા
ઈ તો હવે કીધું હારે હમણાં ચેડો લે ચોથ લાવીને આલું.
હવે તારે ને ઉભા રહો, હવે વ્યાજ વધે અમન તો આલવા પડશે પૈસા.
એટલે હા
હોય.
એટલે ગુલાબજી,
એટલે
એ પા 100% વ્યાજ
એટલે ગુલાબજી ભયા ભયા
એમ નહીં, એ આર્યો અલ્યા શું કહે કે 100% વ્યાજ. અલ્યા ભાઈનું વ્યાજ ખાય ને મરી જાય એક દાડો.
હોય જ કે તાણી.
100% કેટલા પૈસા?
હા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, વાત આવી છે ભાઈનું વ્યાજ ખાય એમ ને, તો તમે તાર ભાઈના પૈસા કેમ તમે દબાવતા હતા
1 લાખ. એક એક લાખ અમારે આવે. ઓય
હા હા.
હા,
એમ કહો હેડો.
એટલે ભાઈ હવે ભૂલ થઈ ગઈ અને એ તો હવે થોડીક લાલચમાં આવી ગયા છે, વળી કીધું માર મોયા છે મુલુરા
તો બરોબર પૈસા હવે તમારે આલવા છે કે નહીં આ લોકો?
આલ્યો રાલ્યા કંદા ભાઈ.
એટલે હવે ઉભા રહો કનુભા.
હા
શુરભા એક વાત કહું, તમારે પૈસા લેવા હતા તો એને પૂછવું હતું. અને શુરભા વાપરો મારી વાત કે પૈસા તેમ પૂછ્યા વગર કદી લેવરો જ નહીં તો તાણી. અને જો આ તો ભાઈના પૈસા હતા, એટલે ગમે એના કોઈના પૈસા હોય ને તો એ શુરભા ના દબાવરો કદી.
હા,
એટલે ભાઈ ઉભા રહો, એમાં કીધું શું મારા ખાતામાં આયા કે એટલે હું કીધું હવે આટલો આટલો પાગે પડતું મારે આટલું વચ્ચે એના કરતા કોઈને ખબર નહીં પડે, હું એકલો લ્યુરા.
અલ્યા પણ તમે અમને કીધું હોત ને કે મારા હાલ જરૂર છે ને તમે ત્રણ ભાઈ હાલ મત માગો તો અમે ના માગો.
હા
હા અને જો શુભા એક વાત કહું, ભાઈનો પૈસો દબાવો ને તો શુભા કદી હસી ના થો.
એ વાત હાચી,
આ બે ટાઈમ રોટલો છોપરા મળે છે ને એ શુભા ના મળે. તમે આવા ને આવા ભયાના પૈસા દબાવો ને તો
યા
એ વાત સાચી છે.
તાણી.
હવે ઉભા રહો, ઉભા રહો, ઓબળો મારી વાત.
ઓમ તાકો
હા
હવે છે નહીં હાલ તો કોનું બા ગુલાબજી ખૂંખારજી કોઈ નહીં પૈસા મારા પાસે, પણ આ પૈસા આયા હતા અને હું વાપર્યા છે અને હલકાર હવે બટાકા વેચી અને તમને આલી દે જે ભાગે આવતા છે ને એટલા પૈસા બસ.
હા
તો એમ કો કરતા
ઈ તો કોઈ વાંધો નહીં. અને ભાઈના પૈસા ખ નહીં તો પાછું ફૂટી ને હારે તો ગમે તાર
હમ
હા હા
એ વાત હાચી,
એ ઓર રાખવી.
તો તાણી.
વાત હાચી ખૂંખાર.
અને એક વાત કહું શુભા કે આપણો વ્યવહાર છે ને શુભા ચોખ્ખો જ રાખો, કદી એવો લપસેડા વેડા ના રાખવા.
હા
શું કેવું લ્યા કનુભા?
એ વાત હાચી,
તો તાણી
હા આવી
ગામમાં વિશ્વાસ ના થાય પાછા આપણો.
ના જ થાય ને.
તો તમારે ધ્યાન આવે તો હાલતો હું ઠેલી લઈને આવ્યો હો.
હા
એટલે એ કનુભા તમે હવે મજાક મત કરો ને, આ ઠેલી ભર્યા તો પૈસા ના આવી એટલું તમે સમજો હવે.
હવે ઈ તો યા ગુજા હમાઈ રહી
તાણી શું
ઓવે.
એમ
ઓય
તો
તો આ ઠેલી બેલી લઈ ના આવે.
આ
અલ્યા લાવજો નાહી દેજો રે ઠેલી.
કોક આવશે 12-12 હજાર રૂપિયા ભાગમાં બધો.
આવું કોક
મેં કીધું વળી ઠેલી ભરીને આવતા હશે.
અલ્યા કનુભા આવું કોક ને કન તો આ હે.
લોડો હવે ચણાથી બધો ખુલાસો થઈ ગયો અને હવે જે હતું એ માફ કરો અને પૈસા તમને આલી દે.
હા હા
એ હારું તો
હા રોડો તાર હવે.
હવે માફી જ કરશી કે મૂલ તો તમારા ભાઈઓ જ છે કે.
આવજો.
હા
એ વાત સાચી.
તો તાણી આ તો હું ના આવ્યો જ નહીં તો જે જ્યાં ભેળા જ હતા પૈસા.
લોડો તાણ હવે બધા આવજો
આ તો તમે આઈને ઉઘાડ પાડે હેડો, એ તો
એ તો જાણા દ્યા.
ઓય
આલશી.
હો.
ક્યાંજી
કોઈ વાંધો નહીં હો ચુરભા.
એ હવે જો એને
હા.
હેડો હવે.
ભાઈ કોઈ ટેન્શન ના લેતા અને સુખ શાંતિ ઘેર જતા રહો, પૈસા તમને મળી જાય હો.
હા.
હા રોડો બટાકા
લેવડો.
હા હેડો.
વેચીને આવજો રે.
એ આવજો.
આ મારો બનાસકોઠો આ.